સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે રાજપૂત કરણી સેનાએ ડેપ્યુટી કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં લીંબડી પોલીસ મથકના એએસઆઈ સહિત પાંચ પોલીસ કર્મચારીઓને રાજ્યના ડેપ્યુટી આઈજી દ્વારા નોકરીમાંથી બરતરફ કરવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે કરણી સેનાએ આક્ષેપ કર્યો છે કે ક્ષત્રિય સમાજના પાંચ પોલીસ કર્મચારીઓને ઈરાદાપૂર્વક નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા છે. સંગઠને વધુમાં આરોપ મૂક્યો છે કે લીંબડીના સૌકા ગામે અગાઉ કરવામાં આવેલી રેડના કેસમાં આ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખોટા પુરાવા ઊભા કરવામાં આવ્યા. આવેદનપત્ર આપવા માટે કરણી સેનાના મોટી સંખ્યામાં લોકો અને આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંગઠને આ મામલે યોગ્ય તપાસની પણ માંગ કરી છે. ત્યારે ઘટનાની વિગતે વાત કરીએ તો લીંબડીના સૌકા ગામે ચાલતા જુગારના અડ્ડા પર 2 વર્ષ પહેલા એલસીબી એસઓજીની ટીમે દરોડો પાડીને 38 જુગારીને 24 લાખથી વધુ મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ સહિત નવ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, જેમાંથી જુગારનો અડ્ડો ચલાવતા સંચાલકો સાથે ગોવા ફરવા જવા અને સાંઠગાંઠ રાખનાર ક્ષત્રિય સમાજના દિગપાલસિંહ સરવૈયા, અજયસિંહ ઝાલા, વિજયસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ ઝાલા અને કાઠી દરબાર સમાજમાંથી આવતા પુષ્પરાજભાઈ ધાધલને પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય દ્વારા ડિસમિસ કરી દેવામાં આવ્યા છે.
આજરોજ અમે શ્રી રાજપૂત કરણી સેના ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તાજેતરમાં જે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અમારા ક્ષત્રિય સમાજના પાંચ યુવાનો સાથે જે ઘટના બનેલ છે, તો તેમને યોગ્ય તપાસ વગર ડિસમિસ કરવામાં આવેલ છે. એ અંતર્ગત અમે આજે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે આમાં યોગ્ય તપાસ કરવામાં આવે અને પાંચે ભાઈઓને યોગ્ય ન્યાય આપવામાં આવે.
ત્યારે દરબાર સમાજના પાંચ યુવાનોને નોકરી પરથી મોટા મગરમચ્છો નીકળી ગયા અને નાની માછલીઓ ઝપટે ચડી ગઈ હોય તેમ કરણી સેનાના પ્રમુખ કે કે રાણાએ જણાવ્યું હતું. સૌકા ગામે જુગારનો અડ્ડો ચલાવતા નવદીપસિંહ રાણાએ એસઓજી પીએસઆઈ એમબી પઢિયાર, હરદેવસિંહને દર મહિને 12 લાખનો હપ્તો આપતા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. હપ્તાની રકમ વધારીને 20 લાખ નહીં આપતા દરોડો પાડ્યો હોવાની વાત કરી હતી. જે લોકોએ હપ્તાઓ લઈને રૂપિયા ખાધા છે તેમની સામે રાજ્યના પોલીસ વડાએ શું પગલાં લીધા એ જાહેર કરવું જોઈએ. મોટા મગરમચ્છો નીકળી ગયા અને નાની માછલીઓ ઝપટે ચડી ગઈ.